સુરતના સણીયા હેમાદ ગામના મિલકત ધારકો અને ઉદ્યોગકારો મનપાના અધિકારીઓની કાર્યવાહીથી પરેશાન છે. તેમનો આક્ષેપ છે કે અધિકારીઓ ખોટી રીતે હેરાનગતિ કરી બાંધકામ અટકાવવાનો પ્રયાસ કરી રહ્યા છે. હાલ સણિયા ગામમાં પાંચસોથી વધારે ઇન્ડસ્ટ્રીયલ સોસાયટી કાર્યરત છે, પરંતુ ખાતા ધારકોનો આક્ષેપ છે કે ખોટી રીતે આ ઇન્ડસ્ટ્રીયલ સોસાયટીને ટાર્ગેટ કરવામાં આવી રહી છે. સણીયા હેમાદ ગામની મિલકત ધારકો મનપાના અધિકારીઓની કાર્યવાહીથી પરેશાન બન્યા છે. અધિકારીઓ ખોટી રીતે હેરાનગતિ કરી બાંધકામ અટકાવવાનો પ્રયાસ કરતા હોવાનો આક્ષેપ કરવામાં આવ્યો છે. હાલ સણિયા ગામમાં પાંચસોથી વધુ ઇન્ડસ્ટ્રીયલ સોસાયટીઓ કાર્યરત છે. ખાતાધારકોનું કહેવું છે કે ખોટી રીતે ઇન્ડસ્ટ્રીયલ સોસાયટીઓને ટાર્ગેટ કરવામાં આવી રહી છે. થોડા થોડા દિવસે અધિકારીઓ આવી મિલકતો સીલ કરી દેતા હોવાનો પણ આરોપ છે. સ્થાનિકોએ જણાવ્યું કે સણિયા હેમાદ ગામમાં અગાઉ મોટા પાયે ઇન્ડસ્ટ્રીયલ એકમોનું બાંધકામ થયું હતું, પરંતુ તે સમયે કોઈ કાર્યવાહી કરવામાં આવી ન હતી. હવે નાના એમ્બ્રોઇડરી યુનિટ ધારકો દ્વારા એકમો શરૂ કરવામાં આવતા તાત્કાલિક કાર્યવાહી થઈ રહી છે. કોટેજ ઇન્ડસ્ટ્રી માટે મંજૂરી હોવા છતાં અને કોટેજ ઇન્ડસ્ટ્રીનું જ કામ થતું હોવા છતાં અધિકારીઓ ઉદ્યોગકારોને કેમ પરેશાન કરે છે તે સમજાતું નથી, એવો સવાલ ઉદ્યોગકારો ઉઠાવી રહ્યા છે.
આપનું નામ, પરિચય, કઈ જગ્યા છે?
મારું નામ અનિલભાઈ છે.
ભાઈ, કઈ જગ્યા છે, શું પ્રોબ્લેમ?
આ સણિયા હેમાદ વિસ્તાર છે અને અહીંયા અમે અમારી મરણ મૂડી લગાવીને નાના મોટા મકાન બનાવી રહ્યા છીએ રોજગાર જનરેટ કરવા માટે, અમારા એમ્બ્રોઇડરી મશીન ચલાવવા માટે. અને સમસ્યા એ છે કે એસએમસીનો વારે વારે ડિસ્ટર્બન્સ આવે છે. આ લોકો અમારે મકાનોમાં સીલ મારે છે, મકાન તોડવાની ધમકી કહે છે, નોટિસ આપે છે અને તોડે પણ છે. આ સમસ્યા છે.
કેટલા લોકોને આવી રીતે સીલ માર્યા છે અને તમામ કેટલા પરિવાર છે?
જો અહીંયા અત્યારે રિસેન્ટમાં ત્રણ દિવસ પહેલાં વૃંદા અને ગિરિરાજ બે સોસાયટીને સીલ માર્યા છે અને આ સીલનો તમે એન્ટાયર ગણો તો ચારથી પાંચ હજાર લોકોનો રોજગાર અત્યારે ઠપ થયો છે. તો આ ચાર પાંચ હજાર લોકો ઉપર એક્સ વાય ઝેડ જવાબદારી હોય એ તો બધાને ખબર જ હોય, ઘર ચલાવતા એના માટે શું જવાબદારી હોય. એની સિવાયની મકાન માલિકો ઉપર બેંકની મોટા મોટી જવાબદારી છે કે જો આ ન ચાલુ થાય તો ડિફોલ્ટ સિવાય એનો કોઈ કંઈક રસ્તો ન રહે, કારણ કે થોડા ઘણા પૈસા આવે ને થોડા ઘણી લોન બોન લીધી હોય, અંદર જે મશીનરી છે બધી નવી મશીનરી છે, ગવર્મેન્ટની પ્રોત્સાહન સ્કીમમાં એની ઉપર લોન લીધી હોય તો મશીન બંધ રહે તો હપ્તા નીકળે.
સીલ મારવાનું શું કારણ હોઈ શકે?
સીલ મારવાનું કારણ મોટા મોટું એવું છે કે અમુક લોકોએ આરટીઆઈ કરી અને જે કાંઈ એના ધારાધોરણમાં આવતા હોય એ ધારાધોરણ આરટીઆઈ કરી અને તોડપાણી કરવા માટે સીલ માર્યા હોય એવું લાગે છે.